હતું તો એમની સાથે વાત થઈ તો કીધું અમારે આ રીતનું કંઈ કરાવવા માગીએ છીએ, છોકરાઓની height વધારવા માટેનું કંઈક પ્રયત્ન. કે વિઠાણી એ સાહેબની સાથે વાત થઈ એટલે એ રીતે કીધું હતું કે કંઈ નહીં, બાળકોને લઈ આવજો એટલે આપણે આગળ જોઈ લઈશું શું એમાં થાય એવું છે. અમે સાહેબને મળ્યા, છોકરાઓને હું ત્યાં લઈને ગયો હતો અને સી કે વિઠાણી સાહેબ ઋજુ સેવા આશ્રમ એમનું ત્યાં ક્લિનિક છે, એમાં અમે ગયેલા હતા બાળકોને લઈને અને સાહેબ સાથે ચર્ચા કરી અને સાહેબે જોતા જ બાળકોને કીધેલું કે આમની તો height ડેફિનેટલી તમારાથી વધારે થવાની જ છે એમ. સાહેબની એવી દ્રષ્ટિ પણ, દીર્ઘ દ્રષ્ટિ પણ છે કે જેથી કરીને સાહેબને જોતા જ ખ્યાલ આવી ગયો હતો કે આમને હું તમે તમારાથી height વધારે થશે જ, એવું એમનું પહેલેથી જ કહેવું હતું. અને એમની દવા લીધી, જે ઉપચાર લીધો એમને, એ અમને બહુ સારો અનુભવ રહ્યો. અમે એ સમયે અમે એમની સારવાર ચાલુ કરેલી, સાહેબના કહેવા અનુસાર બધી દવા અને જે એનું ફોલોઅપ હતું એ પ્રમાણે અમે લીધી. એક્સરસાઇઝ ને એ બધું કહેવાનું હતું એ બધી રીતે અમે એકદમ કડકપણે પાલન કર્યું હતું. સાહેબને ત્યાં એમ તો અમે જતા હતા બતાવવા છોકરાઓને, ત્યારે ઘણા ઘૂંટણના પેશન્ટો પણ આવતા હતા, કોઈને વા હોય, કોઈ જકડાઈ ગયા હોય. કોરોના સમયે પણ સાહેબની ઘણી લોકો દવા લેવા માટે આવતા હતા. પછી એમને આંખ માટેના પણ નેત્રના કંઈક ટીપા આવે, દવાઓ પણ આવે છે અને એમને પેલા દંતમંજન પણ એ ટાઈપનું ચૂરણ આવે છે કે માઉથ ફ્રેશનર બહુ વ્યવસ્થિત સારું છે. મને પણ સાહેબે આપેલું અને મેં યુઝ કરેલું છે.
અમે આ દવા લીધી તો પહેલાં તો મને બહુ જ ગભરાટ હતી કે છોકરાઓની height નહીં વધે, પણ હવે અમે સેટિસ્ફાઈડ છીએ અને છોકરાઓ અમારા કરતાં વધારે height થઈ ગઈ છે, બે બે ઇંચ, એટલે હવે કોઈ અફસોસ નથી અમને. હા, પૂરું રિઝલ્ટ દેખાય છે અને અમને સંતોષ છે.
મને height નીચી હતી ત્યારે એમ સરે એમ કીધું હતું કે લાઈક તારે સ્પોર્ટ્સ રમવી હોય, જેમ કે બાસ્કેટબોલ છે, તો તારે રમવાનું અને લાઈક સ્ટેટની ટીમમાં, ગુજરાતની ટીમમાં તારું નામ હોવું જોઈએ. તો અત્યારે ગુજરાત સુધી તો નહીં, બટ લાઈક સ્કૂલની ટોપ ટીમ જે હોય એમાં પહેલું નામ લખાય તો એ મારું લખાય. તો લાઈક હાઇટના પ્રમાણે બી અને જે એક્સરસાઇઝ હું કરતો, જે સર કહેતા એના હિસાબથી સ્ટેમિના બી મારું બૂસ્ટ થયું છે ઘણું ખરું.
પહેલાં ક્લાસમાં મારી height બધા કરતાં બહુ નીચી હતી ને હવે મારી height ઘણા બધા લોકોથી સરખી છે અને ઘણા લોકોથી ઊંચી પણ છે.
સાહેબના ઉપચાર કેન્દ્રનું સરનામું છે ભગતનગર સોસાયટીના નાકા પર જ છે ઋજુ સેવાશ્રમ. અને સાહેબને તપાસ કરવાનો વિઝિટ ચાર્જ બી કંઈ છે નહીં. તેમના બહુ સારા રિઝલ્ટ છે દરેક વસ્તુમાં. તો કંઈ પણ આવો નાના મોટા કે કોઈ એવા ગંભીર પ્રશ્નો હોય તો સી કે વિઠાણી સાહેબનો જરૂરથી એકવાર સંપર્ક કરવો જોઈએ.